વાલોડ તાલુકાના બાજીપુરા ગામ ખાતે આવેલ બ્રિજ જર્જરિત હોવાથી તેનું સમારકામ તો શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા વૈકલ્પિક કામચલાઉ રસ્તો તો બનાવવામાં જ નથી આવ્યો, જેના કારણે ગામના સરપંચ અને વાલોડ તાલુકા પંચાયત પ્રમુખ તથા સ્થાનિકોએ કામચલાઉ રસ્તાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું હતું. વાલોડ તાલુકાના બાજીપુરા કમાલછોડ ગામ ખાતેથી પસાર થતા સુરત ધુલિયા હાઈવે રોડ પર મીંઢોળા નદીના બ્રિજની હાલત જર્જરિત હોવાથી માર્ગ મકાન સ્ટેટ દ્વારા તેનું સમારકામ હાથ ધરવામાં આવેલ છે, તેમજ અઢાર માસ માટે બ્રિજને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવેલ છે. ત્યારે બાજીપુરા ગામના નદીપાર વિસ્તારમાં પાંચ જેટલા ફળિયા આવેલ છે અને બે હજાર ચારસો અડતાલીસ જેટલી વસ્તી ત્યાં વસવાટ કરે છે. બ્રિજ બંધ કરી દેવામાં આવતા તેમની પાસે વૈકલ્પિક કોઝવેનો માર્ગ છે, તો બાજીપુરા કુંભારવાડથી બજાર તરફ જતો કોઝવે પણ વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવેલ છે અને ત્યાં આડાશ ઊભી કરી દેવામાં આવેલ છે, જેના કારણે નદી પાર વિસ્તારમાં રહેતા લોકો, શાળાએ જતા બાળકો, દૂધ ભરવા માટે જતા લોકો અને ખેડૂતો માટે અવરજવર કરવી મુશ્કેલ બની છે. તેમણે છ કિલોમીટર જેટલું વધારાનું અંતર કાપવું પડે છે. ત્યારે અઢાર માસ જેટલા સમય માટે બ્રિજનું કામ ચાલે ત્યાં સુધી બાજુમાં કામચલાઉ ટ્રેક્ટર, કાર, ટેમ્પા વગેરે વાહનોની અવરજવર માટે વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જ્યારે કામચલાઉ રસ્તાની માંગ સાથે ગ્રામ પંચાયતના મહિલા સરપંચ, વાલોડ તાલુકા પંચાયત પ્રમુખ અને સ્થાનિકોએ તાપી જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું હતું.